જગતજનની માં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિનો આજથી પ્રારંભ થઈ ગયો છે, ત્યારે અંકલેશ્વરમાં પ્રી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં યુવા મિત્ર મંડળ અને Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવરાત્રિ મહોત્સવ યોજાયો હતો, જેમાં યુવા મિત્ર મંડળના પ્રમુખ હિંમત દેવાણી, સરદાર પટેલ સેવા સમાજના પ્રમુખ હસમુખ દુધાત, યુવા મિત્ર મંડળના સેક્રેટરી ધર્મેશ ડોબારિયા તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખેલૈયાઓ અને સભ્યોએ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. આ તરફ અંકલેશ્વર શહેરમાં આવેલ જે.એન.પીટીટ લાયબ્રેરી ખાતે પણ નવરાત્રિની આગલી સંધ્યાએ પ્રી નવરાત્રિ મહોત્સવ યોજાયો હતો, જેમાં માતાજીની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, પ્રમુખ ભૂપેન્દ્ર શાહ, સેક્રેટરી ચેતન શાહ, ડોક્ટર મહેન્દ્ર પંચાલ, ડોક્ટર લતાબેન શ્રોફ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નિર્ણાયક તરીકે ભારતી લોખંડવાલા અને રિયા મોદીએ સેવા આપી હતી, જેમાં ટ્રસ્ટીઓના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વડીલો અને તેમના બાળકોએ ભાગ લીધો હતો.